નમસ્કાર મિત્રો, હું તો બોલીશમાં આપનું સ્વાગત છે. હું રફીક ચૌહાણ. મહુવા પંથકમાં ભારે વરસાદે મચાવ્યો હાહાકાર, પાક બરબાદ, પુલ તૂટી જતા પરિવહન ઠપ. ભાવનગર જિલ્લાના મહુવા પંથકમાં છેલ્લા 2 દિવસથી વરસી રહેલા અવિરત વરસાદ અને ભારે વરસાદ સમગ્ર વિસ્તારને હચમચાવી દીધો છે. ત્યારે ખેડૂતોના સપના પાણીમાં વહેતા થઈ ગયા છે. મગફળી, કપાસ, ડુંગળી જેવા મુખ્ય પાકને ભારે નુકસાન થવાથી ખેડૂતોના ચહેરા પરથી આશાનો પ્રકાશ ગાયબ થઈ ગયો છે. વરસાદના પાણી ગામોમાં ઘૂસી જતા અનેક પરિવારોના ઘરોમાં રહેલું ઘરવખરી અનાજ, સામાન તણાઈ જવાની ઘટનાઓ સામે આવી છે. મોટા ખુટવડા, ઉગલવાણ, કોટામોઈ, બિલા, જેસર, શાંતિનગર, થોરાળા, કૃષ્ણપુર, ગોરસ, બોરડી, કિકરિયા, દુધાળા સહિતના અનેક વિસ્તારોની સ્થિતિ અત્યંત દયનીય બની છે. સ્થાનિક લોકોના આક્ષેપ છે કે તંત્રના કોઈપણ અધિકારી કે પ્રતિનિધિઓ અત્યાર સુધી વિસ્તારની મુલાકાત લીધી નથી. ખેડૂતો, ગ્રામજનો હવે રાજ્ય સરકાર પાસે યોગ્ય વળતર અને તાત્કાલિક સહાયની અપેક્ષા રાખી રહ્યા છે. આ વચ્ચે આ ભારે વરસાદના કારણે નદી નાળા ઉફાન પર આવતા મોટા ખુટવડાથી કૃષ્ણાનગર, કૃષ્ણાપુર તથા મોટા ખુટવડાથી બોરડી જવા જોડતા મુખ્ય પુલ ધરાશાયી થઈ ગયો છે. પરિણામે વાહન વ્યવહાર સંપૂર્ણ ઠપ થયો છે. લોકો ગામોમાં ફસાઈ ગયા છે અને દૈનિક આવન જાવન પણ અશક્ય બન્યું છે. ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમનો આક્ષેપ છે કે વર્ષો જૂના નબળા પુલોના જર્જરિત હાલત હોવા છતાં તંત્ર દ્વારા સમયસર જાળવણી કે મરામત કરવામાં આવેલ નથી. વ્યવસ્થા પુનઃસ્થાપિત થઈ શકે, લોકોની મુશ્કેલીઓ અને રાહત મળી શકે તે માટે તંત્રની રાહ જોઈ રહ્યું છે. જો તંત્ર તુરંત પગલાં નહીં ભરે તો આ વરસાદી આપત્તિ હવે ગંભીર માનવીય અને આર્થિક સંકટમાં ફેરવાઈ શકે છે. મહુવાની અત્યંત દયનીય પરિસ્થિતિ છે. પુલો તૂટી ગયા છે, ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. હાલ ખેડૂતો પરેશાન બેહાલ, શહેરીજનો પણ પરેશાન બેહાલ, તંત્ર નદારદ. આટલી મોટી આપદા હોવા છતાં ગુજરાત સરકારના પેટમાં પાણી પણ હલતું નથી.